Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્કાર. ચાલો મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ, તારીખ નવ. યુનિટી માર્ચ પદયાત્રાના આઠ પોઈન્ટ છ અતિવાસ્તવવાદીઓ રૂટ પર વિવિધ સંસ્થાઓ તેમજ બધા સમાજ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. સાથે જ ઓગણીસ જેટલા સ્થળોએ યોગ નિદર્શન, આરસી હકુમત અને સરદાર પટેલના જીવન આધારિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્કૂલ બેન્ડ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ભારતના લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતી અને જૂનાગઢના મુક્તિ દિન નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. જૂનાગઢના બહાઉદ્દીન કોલેજથી શરૂ થયેલ આઠ પોઈન્ટ છ કિલોમીટરની પદયાત્રા સરદાર ચોક ખાતે સમાપન થઈ હતી.
જે મહેમાનો ઉપસ્થિત છે. ભારતના લોહ પુરુષ અને દેશના મહાન ઘડવૈયા માનનીય સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે આ કાર્ય કલેક્ટર શ્રી જુનાગઢને નમ્ર વિનંતી કરીશ કે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી અને મંચસ્થ મહાનુભાવોનું શબ્દ પુષ્પોથી સ્વાગત કરે.
આ પદયાત્રાના રૂટ પર ઠેર ઠેર વિવિધ સમાજ સાથે દરેક સંસ્થાઓ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. તેમજ પદયાત્રાના રૂટ પર ઓગણીસ સ્થળોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સ્થાનિક કલાકારો, શાળાઓ, કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા રાસ ગરબા, લોકનૃત્ય, વેશભૂષા, યોગ નિદર્શન, આરઝી હુકુમત અને સરદાર પટેલ સાહેબના
કલેક્ટર શ્રી જુનાગઢ, ધન્યવાદ.
સૌને નમસ્કાર.
જીવન આધારિત વિવિધ સંસ્કૃતિ કાર્યક્રમ અને સ્કૂલ બેન્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
ભારતના
અહેવાલ ધીરજલાલ ટાંક, જૂનાગઢ.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.